સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના મૂળદ ગામમાં આજે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ગામમાં આવેલી જર્જરિત પાણીની ટાંકીને તોડવાની કામગીરી દરમિયાન ટાંકી મૂળદ સેવા સહકારી મંડળીના મકાન પર પડી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેસીબીની મદદથી દોરડા બાંધીને ટાંકીને ખેંચવામાં આવી રહી હતી, પરંતુ અચાનક ટાંકી વિરુદ્ધ દિશામાં પડી જતા મંડળીના મકાનને ભારે નુકસાન થયું. સદનસીબે ઘટના સમયે મંડળીમાં કામ કરતા કર્મચારીઓ બહાર હતા, જેના કારણે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. નોંધનીય છે કે ઘટના સ્થળથી નજીકમાં એક શાળા પણ કાર્યરત હતી, પરંતુ સદભાગ્યે તે દિવસે બાળકો શૈક્ષણિક પ્રવાસે ગયેલા હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ જર્જરિત ટાંકીને તોડી પાડવા માટે સ્થાનિક તંત્ર દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો. વજનદાર ટાંકી ધરાશાયી થવાથી મંડળીના મકાનને મોટું નુકસાન થયું છે, પરંતુ કોઈ જાનહાનિ ન થતાં સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. સ્થાનિક તંત્ર દ્વારા નુકસાનનું સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું છે.
વાસુદેવ પટેલ, સરપંચ, મૂળદ.
વાસુભાઈ, ટાંકી પડી છે કઈ મંદિરના મકાન પર, શું થયું છે?
હા હાજી, એમાં શું છે કે આ જર્જરિત ટાંકી ઉઠીને એટલે ઘણા સમયથી આ ગામમાંથી કહેતા હતા કે ભાઈ, આ ટાંકી ઉતારી નાખો, નહીં તો કોઈ દિવસ હોનારત થશે. એટલે મંડળીમાંથી બી પંચાયતને લેખિતમાં મળેલું હતું. એટલે અમે ટીડીઓ સાહેબના ને એના ઓર્ડરથી આ કામગીરી કરતા હતા. એ સમય દરમિયાન આ ટાંકી પાડવાતી વખતે સોસાયટીના મકાન પર પડી હતી ને કોઈ હોનારત થઈ નથી, જાન હોનારત કોઈ થઈ નથી.
મતલબ જ્યારે ટાંકીનું કામ ચાલુ હતું બધા હટાવી દીધા?
હા, બધાને હટાવી લીધેલા હતા, આજુબાજુ બધાને હટાવી લીધેલા. વાહન વ્યવહાર ટોટલ બંધ કરી દીધેલો હતો.
મંદિરમાં નુકસાન થયું છે?
મંડળીમાં નુકસાન થયું છે.